જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આ જીરું જોવો તમે. આ જીરું થયું છે 45 દિવસનું, બરોબર છે. આ રીતનું જીરું છે આપણે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુહર ગામની અંદર, બરોબર છે. ફોન આવતો ફોન કાપી નાખજો, સમજ્યા? અને આ રીતનો પ્લોટ છે જીરાનો આખે આખો. આપણે ભાઈ ખેડૂતની મુલાકાત કરશું આગળ, બરોબર, કે જીરું કેવું થાય છે. પણ મેન વિડીયો ઉતારવાનું મેન કારણ છે કે વગર પાણીએ જીરું કેવું થાય. ખેડૂતની વાત સાચી. ખેડૂત છે એ મોટા મોટો વૈજ્ઞાનિક છે. જમીન છે આપણી લેબોરેટરી છે, આપણે કોઈને પૂછવાનું નથી, પણ ખેડૂત કે એ સાચું. જો આ રીતનું જીરું છે આપણે. હવે આગળ ખેડૂતની મુલાકાત કરશું આપણે, બરાબર. તો આ હામો ગિરનાર દેખાય છે, આ બધું કોયલી ગામ છે, આ બધું નાંદરખી ગામ છે અને અહીંયા ધંધુહર ગામ છે. અને આપણે આ ભાઈની મુલાકાત કરશું આપણે, બરોબર છે. ચાલુ જ રાખો.
તું જ ઊભો રહે ને ભાઈ, તું ન્યા આગળ તને બોલી દઈએ તને ચાલુ રાખો.
હા, અહીંથી રેટ ચાલુ જ રાખો, ચાલુ જ છે. બસ, ફોન કાપી નાખજો આવે તો કોઈનો.
ને.
તો રામ રામ બાપા, તમારું નામ શું છે?
રામ રામ. તીરસિંહ.
તીરસિંહભાઈ. ભાઈ ભાગ્યું રાખે. બાપા, તમારું નામ?
જાદુભાઈ.
દાદા બાપા નામ છે, બરોબર. દીવરાણી અટક છે ભાઈની. બાપા, આપણે કેટલા વીઘાનું જીરું છે?
7 વીઘાનું.
7 વીઘાનું જીરું છે, બરોબર છે. સોમા શું વાવ્યું તો આપણે સોમામાં?
માંડવી.
માંડવી. માંડવી કેટલી થઈ?
દોઢ ખાંડી દોઢ.
એ ભાઈ સાંભળજો ભાઈ, 30 મણ મગફળી થયા, બરોબર છે. આમાં અને જીરું કેટલા વીઘાનું વાવ્યું?
7.
7 વીઘાનું જીરું છે. ગયા વર્ષે જીરું હતું આમાં આપણે?
હા.
કેટલું જીરું બનાવ્યું?
8.
8 મણ વગર પાણીએ. પાણી પાયું હતું?
વગર પાણી. નહીં.
સાંભળજો ભાઈ, વગર પાણીએ પોરે ગયા વખતે વગર પાણીએ 8 મણ જીરું કર્યું હતું. બાપા મોઢે એને કહે છે, બરોબર છે, જીવા જાદવ બાપા, બરોબર ને, કે વગર પાણીએ જીરું કર્યું. બાપા, આ વખતે કેટલા પાણી પાયા?
3.
ઉગ્યા પછી પાયું એ કઈ? એટલે કેટલા દિન પાણી?
નહીં.
12 દિન પૂરું કર્યું?
12 દિન પૂરું. પાવડો મૂકી દેવાનો.
સાંભળજો ભાઈ, જો હું નથી કહેતો, ખેડૂત કે સાચું. 12 દીમાં ઘેરે પાવડો મૂકી દીધો, બરોબર છે. પેલું પાણી પાયું, છઠ્ઠે દી બીજું પાણી પાયું, 12મે દી ત્રીજું પાણી પાયું, 3 પાણી પાય અને પાવડો ઘેરે મૂકી દીધો. બાપા, કેટલું જીરું થાય વધુ વધુ તમારા વગર પાણીએ?
વગર પાણી 8 મણથી 10 મણ.
સાંભળજો ભાઈ, જો આ ખેતરની અંદર ગયા વખતે 8 મણ જીરું થયું હતું વગર પાણીનું, પાછું જીરું વાવ્યું બાપા, આ વખતે કેટલું લાગે તમને?
હવે આખલે લગભગ 8 તો થવું જ જોઈએ.
8 મણ થાય. સાંભળજો ભાઈ, વગર પાણી જીરું 8 મણ આ વખતે થાય બાપા. તો બાપા, તમે સાણિયું ખાતર નાખો છો આમાં?
હા, રાખું છે 5 કલાક વીઘે.
કેટલું નાખો? હા, કેટલું વીઘે? સાંભળજો ભાઈ, આ 5-7 વીઘાનું જીરું હોય તો 7 પંચા 35, 35 ટ્રેક્ટર ખાતર નાખે. બાપા, કેટલી ભેહું રાખી?
ભેંસ 4.
બાપા ભેહું ચાર છે, એ ખાતરનો સ્ટોક કરે છે. અને ભેહું રાખી કેના હાટું? આ ખેતર હાટું ભેહું રાખી, બરોબર છે. જેમ માણસ શરીરની અંદર બાજરાના રોટલાની જરૂર પડે, ઘઉંની જરૂર પડે, એમ તમારા જમીનને સાણિયા ખાતરની જરૂર પડે. સાણિયા ખાતરની અંદર તમામ પ્રકારના વિટામિન હોય, તમામ પ્રકારના તત્વો હોય. અંદર ડીએપી આવી જાય, પોટાશી આવી જાય, સલ્ફરે આવી જાય, કેલ્શિયમે આવી જાય, મેગ્નેશિયમે આવે, તમામ પ્રકારના બેક્ટેરિયા આવે, તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન આવે. એટલે સાણિયું ખાતર છે એ જમીનનો મેન ખોરાક છે. એટલે બાપાએ વીઘે 5 ટ્રેક્ટર સાણિયું ખાતર નાખ્યું, 7 વીઘામાં 7 પંચા 35 ટ્રેક્ટર ખાતર નાખીને જીરું કર્યું. ગયા વખતે આ જ ખેતરમાં વગર પાણીનું 8 મણ જીરું થયું હતું અને એ જ ખેતરમાં પાસે આપણે આવ્યા છે બાપા, પાછું 8 મણ જીરું થાય, બરોબર બાપા?
મેન બાપા શું જોઈએ આમાં?
મેન સાણીઓ ખાતર છે.
ભાઈ સાણિયું ખાતર શું જોઈએ?
સાણિયું ખાતર જોઈએ.
સાણિયું ખાતર જોઈએ, બરોબર છે. આના જીરું કેટલા દિવસ બાપા થયું છે આપણે?
45.
45.
45 દિવસ જીરું થયું આપણે, બરોબર છે. આજ તારીખ છે 12/1/2025. આજે જીરું થયું તે 45 દિવસનું. જોઈ લો જીરું બતાવો બજરાકા. છતાંય કોઈ ભાઈને પ્રશ્ન આવે તો તમે તો બાપા ફોન નંબર યાદ નથી, બરોબર છે. મારા ફોન નંબર છે 98791 50024. મને તમે ફોન કરજો. આ ગામ છે જુનાગઢ, ભાઈ ગામ છે ધંધુહર, તાલુકો વંથલી અને જૂનો જિલ્લો જુનાગઢ. બાપા દર વર્ષે વગર પાણી જીરું કરે, બરોબર છે. બાપા સાણિયા ખાતરની ભલામણ કરો, ભેહું રાખો તમે.
એ હું તો રાખવી જોઈએ ને, સાણીઓ ખાતર નો નાખીને થાય શું બાપા?
જો સાંભળો બાપા, સાણી
હા, થાય.
સાણીઓ ખાતર નો આપણે ખાઈએ નહીં તો શું થાય?
હું
હા
આપણે પાણીપુરી ખાઈએ, દાબેલી,
દાબેલી એ ભેગું ન થાય.
તે શું થાય?
એમાં ભેરું ન થાય ભેળ ને
બાપ આ બાપા કેટલા 70 વર્ષ થઈ ગયા બાપા તમને? 70 વર્ષ બાપાને 72 73 વર્ષ થયા.
એમ તો માથે
તમે શરીર જોવો હોય ને બાપા છે ને ભાઈ કોઈ દી પાણીપુરી નહીં, દાબેલી પૂરી નહીં. આમાં જુનાગઢ નજીક જ છે. બાપા ખાધું કોઈ દી કાંઈ?
હમ
કોઈ દી ગાંઠિયા નહીં, ફરસાણ નહીં, કાંઈ વસ્તુ નહીં.
કોઈ દી નામે સામે
રોટલો ખાય બાજરાનો, દૂધ ખાય, બરાબર બાપા?
દૂધ ને રોટલો
દૂધને રોટલો ખાય. સાંભળજો, દૂધને રોટલો ખાય. બાપાને ખબર છે જેમ આપણા શરીરમાં દૂધને રોટલાની જરૂર છે એમ જમીનમાં સાણિયા ખાતરની જરૂર છે, બરાબર બાપા?
જરૂર છે નહીં તો
હે
જરૂર ને.
એ સાણિયા ખાતર હોય ને થતું જ નથી ને કઈ બાપા.
આ ડીએપી બીપી કામ કરે કાંઈ ભાઈ?
નહીં,
એ તો રેતી છે નીકળી,
એમ ને સાંભળજો ભાઈ, ડીએપી બાપા એમ કે ડીએપી ખાતરમાં રેતી આવે, બીજું કાંઈ આવતું નથી.
રેતી હે.
છતાંય
રેતી આવે. અને તમારે કોઈને અખતરો કરવો હોય તો તમે કરી લેજો ખેડૂત ભાઈઓ, આમ કરીને ધોઈને એને આમ આમ ધોયા કરજો, જો ઉગરે તો તમારે એમ માનવું કે ખાતર, નકર રેતી.
હા, કરી લેજો તો રેતી જ આવે. રેતી રેતી.
બસ બાપા શું કે તમે જે ખાતર લ્યો ને પોટાશ ને ડીએપી જે લેતા હોય, ભલે જે લેતા હોય, નામ અલગ અલગ હોય, એ પાણીપુરી છે.
વાહ,
તમે સોરી નાખો ને તો વાં ધૂળે જ વધે, બીજું કંઈ વધતું.
હા, નથી.
ખરેખર જમીનનું ખોરાક સાણિયું ખાતર બાયું બાપા હાથ બગાડવા કાઢે કોઈને હાથી વસ્તુ
હમ
હાથ ન બગાડવા એ જ છે.
સંબંધ થતા ને છોકરાને માણસ વાકઈ નથી આમાં, કોઈ દીકરી આપતું નથી બાપા ભેહું રાખે તો, બરોબર છે.
હા હા હા
પણ તમારી જમીનને તમારી આવનારી પેઢીને તમારે સારી વસ્તુ આપવી હોય એને તમારી જમીન વારસામાં પાસે તમારે દેવી, તમારે સાણિયું ખાતર નાખવું પડશે, બરોબર બાપા?
હા.
એટલે બાપાને 4 ભેહું છે, બધું ખાતર સાણિયું ખાતર જમીનમાં નાખે છે. બાપા પાણીપુરી જો ના પાડી, પાણીપુરી મેં કોઈ દી ખાધી નથી, દાબેલી ખાધી નથી, પીઝા ખાધું નથી, બર્ગર ખાધું નથી,
કઈ નહીં, કઈ નહીં, બાજરાનો
કઈ.
બાજરાનો રોટલો, દહીં, દૂધ.
રોટલો ન દહીં દૂધ.
સાંભળજો ભાઈ, જેમ આપણા શરીરમાં દહીં, દૂધ, રોટલો બધું જોઈએ એમ જમીનને સાણિયું ખાતર જોઈએ. એટલે વગર પાણી તમારે 8-9 મણ જીરું થાય. બાપા બીજું કંઈ તમારે
હા, નકર છે ને કૂતરા કરમ સાટી જાય.
નકર જો હા બાપા શું કીધું, કરમ હોય વાંકા ધક્કા મારે રાકા.
હા, કૂતરા કરમ થાય.
તમે ડીએપી ખાતર તમારું ભેગું થાય,
એ રાંકા ઢાંકામાં તમારે કૂતરા કરમ સાટી જાય, એ
હા,
તમારા કૂતરા કરમ સાટી.
એક પાકું
એટલે બાપા હવે કેમ કરજો, ભેહું રાખજો, સાણિયું ખાતર રાખજો, જો તમારા દીકરાઓને તમારી જમીન હાચવીને દેવી હોય તો, બરોબર બાપા? બીજું કંઈ તમારું?
નહીં.
બરોબર તો ઠીક, પણ તું આવું બધું કરે કોઈ દીકરી નહીં.